જય Ma Banas, હર હર મહાદેવ. તો મિત્રો, આજે અમે ડોડી ખરખોડી, આમ તો મેં ઘણી બધી ગોતી, ક્યાંય જડી નથી. પછી નજીકની નર્સરીમાં પતા કર્યો તો એક પેડના પચાસ રૂપિયા હતા, જ્યાંથી લાવી અને અહીંયા ખેતરના શેઢે વાવી છે. કેમ કે મિત્રો, મારું માનવું તો એવું છે કે જ્યાં જે ખેતરમાં ડોડી ખરખોડી ન હોય, ગળો ન હોય, તો એ ખેતરનો શેઢો જ નથી મિત્રો. કેમ કે અનેકો ઉપયોગ, આના ફૂલ, આના પર્ણ, આના મૂળ, હર કોઈ ચીજ આની ઉપયોગી છે. હર કોઈ વ્યક્તિ માટે, માનવ માટે, પશુ માટે ખૂબ જ ઉપયોગી છે. આનું હર કોઈ ચીજ ઉપયોગી છે મિત્રો. માટે આપણા ખેતરના શેઢે આ ડોડી જે છે એ હોવી જ જોઈએ. ખૂબ જ લાભદાયી છે મિત્રો. આના ફૂલ, આના પર્ણ અને આના મૂળ, લાખો લોકોનો ઉપાય આ છે. અને ખાસ કરીને જે લાઇબ્રેરી સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી મિત્રો છે, એમના માટે તો મિત્રો રામબાણ છે. કેમ કે જે વિદ્યાર્થી રાત દિવસ આંખ વા જે ઉપયોગ કરે છે, આંખનો ઉપયોગ કરે છે, વાંચે છે, પઢાઈ કરે છે, એ વિદ્યાર્થીને આના પાંદડા દરરોજ ખાવા જ જોઈએ. આંખોના નંબર નીકળી જાય, આંખોને મિત્રો બહુ સારી રોશની આપે, આંખોને આપણે નંબર નીકળી જાય, આંખોની સારી દ્રષ્ટિ આપે છે. તો એ એક છોડ આપણા ખેતરના શેઢે મિત્રો હોવો જ જોઈએ. આના પાંદડા ધોઈ અને સરોજ દરરોજ જો બાળક ખાય તો એનો વિદ્યાભ્યાસ દૌરાન જે આંખો જે ચાર્જિંગ થઈ જાય, જે બાળકની આંખો વપરાય છે, જે ખાસ કરીને વિદ્યાભ્યાસમાં ઓર થોડો ઘણો મોબાઈલમાં, તો એક તો બાળક પઢાઈ કરે ઓર થોડો ઘણો મોબાઈલ જોઈએ એક બે કલાક, એટલે આંખો એની જાય જ. પણ જો આંખો સ્વસ્થ રાખવી હોય તો આપણા ખેતરના શેઢે મિત્રો એક બે આવી ડોડી વાવો અને એના પાંદડા, એના ફળ આવે એની સબ્જી પણ બનાવી શકાય અને ખાઈ શકાય. પાંદડા તો દરરોજ બાળકોને ખાવા જ જોઈએ મિત્રો. બાળકો માટે ખાસ એટલા માટે તે વાંચે છે, એમનો વિદ્યાર્થી સમય હોય છે વાંચવાનો, તો આંખો વધારે વપરાય, આંખોનો વધારે લોડ મળે, તો આંખો માટે બહુ બેસ્ટ છે મિત્રો. તો હું આશા કરું છું કે જરૂર તમને વીડિયો ગમ્યો હશે ઓર તમે પણ તમારા ખેતરના શેઢે આવી રીતના ડોડી વાવશો અને આપણી આંખોને રોશની આપશો. સ્કૂલની આજુબાજુમાં હોય તો એ ખેડૂતો જરૂર વાવવી અને બાળકોને પોતાના ઘરેથી આવા પાંદડા આપવા. મિત્રો, ભારત દેશનું કિંમતી ખજાનો યુવાધન છે, જે બાળકો છે, ભારતનું ભવિષ્ય છે, અને એમની આંખોમાં જો રોશની હશે તો બધું કરી શકશે. અને વૈસે તો દરેક લોકોએ આના પાંદડા ખાવા જોઈએ, કેમ કે દરેક લોકો આજે લગભગ ચાર પાંચ કલાક તો મોબાઈલ રાત દિવસના જોતા જ હોય છે, તો એમની આંખો પણ ખરાબ થાય. તો આંખોને સ્વસ્થ રાખવા માટે આ જે ડોડી છે, ખરખોડી, અને આને ભેડી કહેવાય લોકલ ભાષામાં, હવની અલગ અલગ પ્રદેશની ભાષા હોય છે મિત્રો. જરૂર તમે પણ વાવશો. આશા રાખું જરૂર તમને વીડિયો ગમ્યો હશે ઓર શેર કરશો બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે, વાંચતા હોય એના માટે. હું તો કહું છું કે સ્કૂલમાં પણ બે પાંચ છોડાના વાવી રાખવા જોઈએ બાળકો માટે અને એમને ખવડાવવા જોઈએ. જય Ma Banas, હર હર મહાદેવ.